અને આજે ભારતીય જનતા પાર્ટીની આ સરકાર ક્ષત્રિયોને ડરાવવા નીકળી છે. પાંચ ફૂટના એમના ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી જીલે જીલે જાય, ક્ષત્રિય સમાજના આગેવાનોને એકત્રિત કરે અને કડક ભાષામાં કહે કે તમારા ગામોની જવાબદારી તમારી છે, પરિણામ નહીં આવે તો તમારે પરિણામ ભોગવવાની તૈયારી રાખવી પડશે. હિંમતનગરમાં બસો જેટલા ક્ષત્રિય સમાજના આગેવાનો આ પાંચ ફૂટના ગૃહ રાજ્યમંત્રીએ બોલાવ્યા ત્યારે એમનું ભાષણ અડધું હતું ત્યારે ઊભા થઈ ગયા, ચા પીવા માટે પણ ન રોકાણા અને આંખમાં આંખ મિલાવીને કીધું કે આ વખતે ક્ષત્રિયોનો એક પણ મત ભારતીય જનતા પાર્ટીને મળવાનો નથી.
નમસ્કાર, હું Dinesh sindhav, vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી ચાલે છે અને kshatriya andolan પણ ચાલે છે. ક્ષત્રિય આંદોલનના સમાચારો પર આખા ગુજરાતની નજર છે. ક્ષત્રિય સિવાયના યુવાનો પણ આ સમાચાર જુએ છે. હમણાં એક કોંગ્રેસના યુવા નેતા અને ક્ષત્રિય સમાજના જેને આપણે યુવા અગ્રણી કહી શકાય એવા ઇન્દ્રવિજયસિંહ ગોહિલનો એક વિડીયો આપણી સામે આવ્યો છે. તેમને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પાંચ ફૂટના કહ્યા છે અને આક્ષેપ પણ મૂક્યો છે કે હર્ષ સંઘવી એમના આગેવાનોને દબાવે છે, ધમકી આપે છે, પોલીસ અધિકારીઓને પણ ધમકાવે છે. તો હવે સવાલ એ છે, ઘણા યુવાનોને જાણવું પણ હશે કે ઇન્દ્રવિજયસિંહ ગોહિલ છે કોણ, આટલી હિંમત કેમ એમને કરી? કારણ કે ગૃહમંત્રી વિશે સ્ટેટમેન્ટ આપવાનું હતું. ઘણા બધા સવાલો કરીશું, એ કોણ છે જાણીશું અને કોંગ્રેસમાં કાર્યકારી પ્રમુખ પણ છે તો કોંગ્રેસની પણ ઘણી બધી વાતો કરીશું અને સાંપ્રત જે રાજકારણ છે, જે પ્રવાહ છે એના વિશે પણ ઘણી બધી વાતો કરવી છે. બાપુ, welcome.
ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ.
આપણી યુટ્યુબ ચેનલમાં તમારો પહેલો ઇન્ટરવ્યૂ છે.
જી
તમે જે કોન્ફિડન્સથી બોલો છો ને ઇન્ટરવ્યૂની શરૂઆતમાં જ, આ કોન્ફિડન્સ ક્યાંથી આવે છે? કારણ કે ગૃહમંત્રી એ માટે તમે જે સ્ટેટમેન્ટ આપ્યું છે, જે વિડીયો વાયરલ થયો છે, એના વિશે વાત કરો.
નહીં, જે ગૃહમંત્રીની ગઈકાલે વઢિયાર પ્રાંતમાં વસઈ ગામમાં મેં વાત કરેલી, છેલ્લા લગભગ આઠથી દસ દિવસથી અમે સતત ગુજરાતમાં જોઈએ છીએ. ડીસા હોય, હિંમતનગર હોય, જુદા જુદા જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજના આગેવાનોને બોલાવવામાં આવે, જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોય અથવા તો સામાજિક સંસ્થા સાથે જોડાયેલા હોય, અને એમને શાનમાં સમજાવવાનો પ્રયત્ન કરવાનો ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરે છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી પોતે જાય, આણંદથી માંડીને અનેક જિલ્લાઓમાં ગયા, સૌરાષ્ટ્રના પણ અનેક જિલ્લાઓમાં કચ્છથી લઈને ત્યાં ગયા. આગેવાનોને સમજાવે શાનમાં કે તમારા વિસ્તારમાંથી કોંગ્રેસ પક્ષને લીડ ન મળવી જોઈએ, ભારતીય જનતા પાર્ટીને તમારે સમર્થન કરવાનું છે. એ સિવાય સાથે સાથે ક્ષત્રિય સમાજના જે પોલીસ અધિકારીઓ છે એમને પણ આ kshatriya andolan જે વિસ્તારમાં પ્રબળ હોય એ વિસ્તારમાં જવાબદારી સોંપવામાં આવે અને ક્ષત્રિયની સામે ક્ષત્રિયને મૂકવાનો પ્રયત્ન કરવામાં આવે. ત્યારે મેં આ વાત ગઈકાલે કરી હતી કે આ આંદોલન છે ક્ષત્રિય સમાજની અસ્મિતા માટેનું આંદોલન છે. ક્ષત્રિય સમાજને આજે ગુજરાત રાજ્યના પાંચ ફૂટના જે મેં કીધું એ મુજબ બરાબર છે, પરંતુ સાથે સાથે હું કહીશ કે આઠ ધોરણ પાસ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી ક્ષત્રિયોને સનાતન ધર્મના પાઠ ભણાવવા માટે નીકળ્યા છે. ક્ષત્રિયો જેમણે કેસરિયા કર્યા છે એમને તેઓ હિન્દુ ધર્મ વિશે સમજાવશે. ક્ષત્રિય સમાજ હંમેશા જ્યારે આ દેશ આઝાદ નહોતો થયો ત્યારે સીમાડાઓની રક્ષા કરતો હતો, પોતાના પ્રાણના બલિદાન હંમેશા ક્ષત્રિયોએ આપ્યા છે અને દેશ આઝાદ થયો ત્યારે દેશનું એકત્રીકરણ કરવા માટે પોતાના રજવાડા જે રાતે રાજા હોય અને સવારે પ્રજા બને એ પ્રકારની પણ પરિસ્થિતિનો ઇતિહાસથી આપણે સૌ વાકીફ છીએ. અને ત્યારબાદ દેશ આઝાદ થયા પછી આ સિત્તેર વર્ષના લોકશાહીના સમયમાં સૌથી વધારે બોર્ડર ઉપર આ દેશના સીમાડા સાચવવામાં કોઈ શહીદ થયું હશે તો પણ એ ક્ષત્રિય સમાજના લોકો શહીદ થયા છે. ત્યારે આ સમાજના આગેવાનોને કોઈ ડરાવવાનો, ધમકાવવાનો પ્રયત્ન કરે ત્યારે ગુસ્સો આવે એ સ્વાભાવિક છે.
બાબુ, તમને ડર નથી લાગતો એટલા માટે કે ભાજપ સત્તામાં છે કેન્દ્રમાં અને ગુજરાતમાં, અને હર્ષ સંઘવી તો ગૃહમંત્રી છે?
બિલકુલ ડર નથી લાગતો. પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સામે લડીએ છીએ, ભવિષ્યમાં પણ લડશું. અને આ વખતે સવાલ ક્ષત્રિય સમાજની અસ્મિતાનો છે. ક્ષત્રિય સમાજની એક એક માતા, બેન, દીકરી ભારતીય જનતા પાર્ટીની સામે જ્યારે મેદાનમાં હોય ત્યારે ક્ષત્રિય સમાજના યુવાનને કે ક્ષત્રિય સમાજના કોઈ પણ વ્યક્તિને ડર લાગે ક્યારેય કલ્પના પણ ન કરી શકાય.
તમે પચીસ વર્ષની વાત કરી છે, તમે પચીસ વર્ષથી લડો છો, તો ખાસ તો જે યુવા મતદારો છે અઢાર વર્ષથી લઈને પચીસ વર્ષના, એમના માટે જો માનીને ચાલો કે ઇન્દ્રવિજયસિંહ ગોહિલ કોણ છે, આ વિડીયો પહેલાં કદાચ તમને ન ઓળખતા હોય તો તમારો પરિચય મેળવવો છે, તમારી પોલિટિકલ કરિયર પણ સમજવી છે, એના ઉપર આપણે વાતચીત કરીએ. પહેલાં હું થોડુંક સમજી લઉં. તમે કીધું કે આ લોકો તમને પાઠ શીખવાડે છે સનાતનના, બીજેપી ક્ષત્રિયને, તો ક્ષત્રિય આ વખતે ચૂંટણીમાં ભાજપને પાઠ ભણાવશે એ કઈ રીતે? મારે થોડુંક પોલિટિકલી તમારા અનુભવના આધારે સમજવું છે, એ ગણિત પણ સમજવું છે કે કઈ કઈ બેઠકો ઉપર ક્ષત્રિયો ભારે પડી શકે.
સમગ્ર ગુજરાત રાજ્યમાં ખૂબ મોટા પ્રમાણમાં એક તો ભારતીય જનતા પાર્ટીએ જે શરૂઆતમાં વાત કરી હતી કે છવ્વીસે છવ્વીસ બેઠક પાંચ લાખ મતેથી ગુજરાતમાં અમે આ વખતે જીતવાના છીએ. આ વાત બે ત્રણ મહિના પહેલાં થતી હતી. છેલ્લા પંદર વીસ દિવસમાં ભાજપના કોઈ આગેવાનો આ પ્રકારની વાતો કરતા જોવા નહીં મળે. આજે ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ જે જે ક્ષેત્રમાં છે અને જે ક્ષેત્રમાં પ્રભુત્વ નથી ત્યાં પણ જે લોકોને એમ લાગ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ આ ખૂબ મોટી ભૂલ કરી છે, અને એટલા માટે હું કહું છું ભૂલ કે છેલ્લા દસ વર્ષથી ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ લોકસભાના સાંસદ સભ્યો ભારતીય જનતા પાર્ટીના છે. આ છવ્વીસમાંથી એક પણ ક્ષત્રિય સમાજના નથી. ક્ષત્રિય સમાજે ક્યારેય અમને ટિકિટ આપો એવી માગણી પણ નથી કરી. પરંતુ આ વખતે જ્યારે સમાજની અસ્મિતા ઉપર પ્રશ્ન આવ્યો ત્યારે ક્ષત્રિય સમાજે કીધું કે ક્ષત્રિય સમાજનું અપમાન જેણે કર્યું છે એની ટિકિટ તમે દૂર કરો. અચ્છા, એવું નથી કે ટિકિટ જાહેર કર્યા પછી દૂર ન થાય કે રદ ન થાય. ભારતીય જનતા પાર્ટીએ પોતાની અનુકૂળતા માટે સાબરકાંઠાની ટિકિટ ચેન્જ કરી. ભારતીય જનતા પાર્ટીની સરકારે પોતાની અનુકૂળતા માટે વડોદરાની સીટ ટિકિટ ચેન્જ કરી અને ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે એક રાતની અંદર પોતાની અનુકૂળતા માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીથી લઈને આખે આખું મંત્રીમંડળ જો બદલાઈ જતું હોય તો કોંગ્રેસ પક્ષના કહેવાથી નહીં, પરંતુ ક્ષત્રિય સમાજના કહેવાથી સમગ્ર ગુજરાત રાજ્યના ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે એટલા માટે એક ટિકિટ ચેન્જ કરવાની વાત આવે અને ભારતીય જનતા પાર્ટી એ પણ માનવા તૈયાર ન થાય અને પછી ક્ષત્રિય સમાજને ધમકાવવા માટે નીકળે, આ વાત લોકો સહન કરી શકતા નથી, એટલા માટે આ આક્રોશ ઊભો થયો છે.
બરોબર. તમને શું કારણ લાગે છે? મારે સમજવું છે કે એવી શું મજબૂરી હશે કે એમને ટિકિટ કેન્સલ ના કરી?
ભારતીય જનતા પાર્ટીની માનસિકતા જુદા જુદા સમાજોને તુચ્છ ગણવાની રહી છે. આ આંદોલન આપણે ક્ષત્રિય સમાજની વાત કરીએ, પરંતુ હું તમને માલધારી સમાજ ઉપર લઈ જાઉં. ગુજરાત રાજ્યની અંદર નેવું ટકા ગોચર માલધારી સમાજના આ ભારતીય જનતા પાર્ટીએ ઉદ્યોગપતિઓને આપી દીધા છે. માલધારી સમાજના અનેક પ્રશ્નો ગુજરાત રાજ્યમાં છે, એમના આંદોલનો પણ ગુજરાત રાજ્યમાં અનેક થયા છે, પરંતુ સરકારે પોતાની તાકાતથી, પોતાના બળ પ્રયોગથી આ આંદોલનને કુચડવાનો પ્રયત્ન કર્યો છે. ભૂતકાળમાં આપણે જોયું, પાટીદાર સમાજના યુવાનો આ સરકારની સામે આંદોલન કરતા હતા. ચૌદ ચૌદ જેટલા યુવાનોએ છાતીમાં ગોળી ખાધી. આ સરકારે એનું પણ આંદોલન કુચડી નાખ્યું. આ આંદોલનના પણ જે નેતાઓ હતા એને ખરીદીને પોતાના પક્ષમાં લઈ લીધા અને આ આંદોલન તોડવામાં પણ ભારતીય જનતા પાર્ટી સફળ થઈ. ભારતીય જનતા પાર્ટી એવું માને છે કે કોઈ પણ સમાજ હોય ક્યારે એની કોઈ પણ વાત સ્વીકારવાની નહીં. આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ બેઠા હોય તો પણ હું વિશ્વાસ અને દાવા સાથે કહી શકું છું કે પાટીદાર સમાજના હિત માટે જો નિર્ણય લેવાનો આવે તો એમને સી આર પાટીલ પાસે જવું પડે કે ભાજપના દિલ્હીના નેતૃત્વ પાસે જવું પડે, પોતે જાતે નિર્ણય લઈ શકે એ પ્રકારની પરિસ્થિતિ નથી. ગુજરાતની અંદર હું તમને કહું કે ઉનાનો બનાવ બન્યો, ચૂડાનો બનાવ બન્યો, દલિત સમાજ સાથે અત્યાચારના અનેક બનાવો ગુજરાત રાજ્યમાં બન્યા છે. ભારતીય જનતા પાર્ટી એને ક્યારેય ન્યાય આપ્યો નથી. ભારતીય જનતા પાર્ટી માત્ર બે પાંચ કોર્પોરેટ ઉદ્યોગગ્રહોને સાચવીને એક લિમિટેડ કંપની હોય એ પ્રકારે પોતાનું શાસન ચલાવવા માટે ટેવાયેલી છે, એટલા માટે આ વખતે એમણે ક્ષત્રિય સમાજની વાતનો સ્વીકાર કર્યો નથી.
એટલે તમે એવું કહો છો કે ક્ષત્રિયની જો વાત માની લે તો એમને ડર હશે કે હવે પછી અવાજ ઉઠવાનું શરૂ થાય એમની સામે?
નહીં, ભૂતકાળમાં જેવી રીતે એમણે પાટીદાર આંદોલન કૂચડ્યું, દલિત સમાજને ન્યાય ન આપ્યો, માલધારી સમાજની વાત હોય, બક્ષીપંચ સમાજના પણ અનેક મુદ્દાઓ. થોડા સમય પહેલાં આપણે જોયું હશે કે ગુજરાત રાજ્યની અંદર જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં જે બંધારણે બક્ષીપંચ સમાજના ભાઈઓને એક અનામતનો લાભ આપેલો છે એ પણ દૂર કરવાનો પ્રયત્ન કર્યો. આ બધી બાબતોમાં એ સફળ થતા ગયા, સફળ થતા ગયા, એટલે એમને એમ હતું કે આ વખતે પણ ક્ષત્રિયો શું કરી લેશે, અમે અમારી પાસે બળ પ્રયોગ છે, અમારી પાસે અથાગ સત્તા છે, પંચાયતથી પાર્લામેન્ટ સુધી અમે બેઠા છીએ, આ આંદોલન કુચડવું અમારા માટે બહુ નાની બાબત છે. આ એક ભ્રમ હતો, એ ભ્રમ તોડવાનું કામ ક્ષત્રિય સમાજે ગુજરાતમાં કર્યું છે.
બીજું, હમણાં સી આર પાટીલે એવું પણ કીધું અને કેટલાક લોકોના ઉદાહરણ સાથે કીધું કે કેટલાક લોકો અમને મળે છે સામે ચાલીને ક્ષત્રિય, એ કહે છે કે અમને rupala સામે વ્યક્તિગત રોષ છે, પણ નરેન્દ્ર મોદીનો હાથ મજબૂત કરવો છે, કમળ ખીલવવું છે, તો અમે તમારી સાથે છીએ, એવું હમણાં જ બે દિવસ પહેલાંનું સ્ટેટમેન્ટ છે. તો કેટલાક ક્ષત્રિયો સામે ચાલીને એમના કહેવા પ્રમાણે એમની સામે જઈ એમની પાસે જઈ રહ્યા છે અને ચૂંટણી પૂરતું સમર્થન કદાચ નરેન્દ્ર મોદી અને ભાજપને કરવાની વાત કરે છે. સી આર પાટીલે ફરીવાર કીધું છે કે ક્ષત્રિયો તો માફી આપવા માટે ટેવાયેલા છે. તમે શું માનો છો?
બિલકુલ ક્ષત્રિયો માફી આપવા માટે ટેવાયેલા છે. હું આપને જણાવું કે ક્ષત્રિય સમાજ ક્યારેય પેટ્રોલ ડીઝલના ભાવ વધારા થયા હોય તો આંદોલન કરવા માટે નથી જતો. ક્ષત્રિય સમાજ ક્યારેય બાર કલાક વીજળી માટે કે સિંચાઈના પાણી માટે આંદોલન કરવા માટે નથી જતો. ક્ષત્રિય સમાજ જ્યારે પોતાની અસ્મિતા ઉપર કોઈ પ્રહાર કરતું હોય, આ વખતે ક્ષત્રિય સમાજની મા બેટીઓ ઉપર પ્રહાર કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, એટલા માટે ક્ષત્રિય સમાજ આંદોલન કરવા માટે બહાર નીકળ્યો છે. વાત કરીએ આપણે દક્ષિણ ગુજરાતની, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા હોય એવા પાંચ પચીસ ક્ષત્રિય સમાજના આગેવાનોને બોલાવીને એમણે જે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી એ બનાવ છે. હું આપને જણાવું કે અઠ્યાવીસમી તારીખે બારડોલીમાં દક્ષિણ ગુજરાતમાં ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકત્રિત થવાના છે. ભરૂચમાંથી મને આજે અનેક ફોનો આવ્યા છે. ભરૂચમાં પણ ત્યાં એક ખૂબ મોટું ક્ષત્રિય સંમેલન યોજાય એ પ્રકારનું વાતાવરણ ઊભું થયું છે. ભારતીય જનતા પાર્ટી પોતાના સત્તા બળથી પાંચ દસ આગેવાનોને દબાવીને કોઈ પણ પ્રકારના નિવેદનો અપાવી શકે છે, પરંતુ આવા જે નિવેદન આપવાવાળા પણ સમાજના નેતાઓ છે, એ પણ અમારા ભાઈઓ છે. અમે એની મજબૂરી કાંઈક હશે એવું માનીએ છીએ, પરંતુ સમાજનું જે આ આંદોલન છે, હું આપને દાવા સાથે કહું છું કે આ જેટલા આગેવાનો ભારતીય જનતા પાર્ટીના મંચ ઉપરથી જઈને અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છીએ, નરેન્દ્ર મોદીની સાથે છીએ અને આ વખતે ભારતીય જનતા પાર્ટીને ફરી એકવાર મત આપવાનો છે, આવી જે વાત કરે છે એમના પરિવારના સભ્યો પણ ભાજપને મત નહીં આપે એ હું વિશ્વાસ સાથે કહું છું.
તમે દબાવવાની વાત કરી છે, તમે મતની વાત કરી છે, તો ઈવીએમમાં જ્યારે બટન દબાવવાની વાત આવશે તો મારે અગેન એક છેલ્લે સવાલ કર્યો તો એ જવાબ રહી ગયો છે, કેટલી બેઠકો ઉપર અસર કરવા થશે એ મારે સમજવું છે, થોડુંક ગણિત સાથે સમજાવો.
નહીં, અસર અસર તો હું તમને કહું કે તમામ બેઠકો ઉપર થાય. કોઈક જગ્યાએ આ અસર કોંગ્રેસ પક્ષ જીતે એ પ્રકાર કે ભારતીય જનતા પાર્ટી હારે એ પ્રકારના પરિણામમાં આવે, અને કોઈ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી જે એમના લક્ષ્યાંકો સાથે ચાલતી હોય કે પાંચ લાખ મતે જીતવું, સાત લાખ મતે જીતવું, એ લક્ષ્યાંક એમના પૂરો ન થાય, એ સીટ બોર્ડર ઉપર આવીને ઊભી રહે એ પ્રકારની અસર થાય. ક્ષત્રિય સમાજ આજે કચ્છથી લઈને વલસાડ સુધી દરેકે દરેક વિસ્તારમાં છે. ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલા વર્ષોથી જેને નાતો છે એવા પણ અનેક સમાજો છે. આ ભારતીય સંસ્કૃતિ આપણે સૌ જાણીએ છીએ કે આપણો દેશ એ લાગણીશીલ દેશ છે, ઇમોશનલ દેશ છે. સૌ કોઈ સમજે છે કે ક્ષત્રિય સમાજનું આ આંદોલન કોઈ સ્વાર્થ માટે નથી, કોઈ જમીનનો ટુકડો લેવા માટે નથી, પોતાના સમાજ માટે કોઈ ભવન બનાવવા માટે નથી. ક્ષત્રિય સમાજની આ લાગણી માત્ર ને માત્ર એક વ્યક્તિએ જે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે એની ટિકિટ દૂર કરવા માટેની હતી. પરંતુ ત્યારબાદ પણ બનાવ એવો બન્યો કે parshottam rupala જે ગોંડલમાં એક સભામાં ગયા, ત્યાં માફી માગવાનો પ્રયત્ન કર્યો. માફી પણ જે પ્રકારે એમણે માગી કે હું મારા માટે નહીં પરંતુ મારા પક્ષને નુકસાન થાય છે એટલા માટે માફી માગવાના મતનો છું, માફી માગવાના મતનો છું, એટલે આવી શબ્દોની રમત છેલ્લા ઘણા દિવસોથી parshottam rupala સતત સ્ટેજ ઉપરથી કરતા આવ્યા છે. અમે જાણીએ છીએ કે કલાકાર માણસ છે, શબ્દોની રમત રમતા એમને બહુ સારું આવડે છે, પરંતુ આ ક્ષત્રિય સમાજ છે, એમના શબ્દોની રમત બહુ સારી રીતે સમજે છે. અને ત્યારબાદ પણ આ બનાવ અટકતો ન હોય એ મુજબ હું આપને જણાવીશ કે જુનાગઢ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એણે પણ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ એમણે પણ આ પ્રકારનું એક નિવેદન કર્યું, જેનાથી ક્ષત્રિય સમાજની લાગણી ફરી વખત દુભાણી.
જિલ્લા પ્રમુખ
એમના ઉપર પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, એને પણ પદ ઉપરથી દૂર કરવામાં આવ્યા નથી કે પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા નથી. એનો મતલબ કે ક્યાંક ભારતીય જનતા પાર્ટી આ જાણી જોઈને કરી રહી છે અને ક્ષત્રિય સમાજ આ વખતે આકરા પાણીએ એમને સમગ્ર ગુજરાત રાજ્યમાં દેખાઈ આવે છે.
ભારતીય જનતા પાર્ટી જાણી જોઈને કરે છે એવું તમે કીધું છે, તમે થોડોક હમણાં ઉલ્લેખ પણ કરેલો. તો જાણી જોઈને કયા કયા ક્ષત્રિય નેતાઓને જે ભાજપમાં જ હતા એમને કદ પ્રમાણે ભાજપે વેતરી નાખ્યા છે?
હું નામ લઉં તો સારું ન કહેવાય, પરંતુ સમગ્ર ગુજરાત જાણે છે, મારે વ્યક્તિગત નામમાં ન પડવું જોઈએ, પરંતુ આપ વિસ્તારની દ્રષ્ટિએ જુઓ તો કચ્છથી શરૂ કરીને જામનગરથી શરૂ કરીને અમદાવાદ હોય, આપ જે વિસ્તારમાંથી આવો છો એ વિરમગામ વિસ્તાર પણ હોય, તમામે તમામ જગ્યાએ જે આગેવાનો હતા એમનું રાજકીય કદ પ્રમાણે વેતરવામાં આવ્યા છે. એમનો કોઈ રાજકીય અવાજ પણ રહેવા દીધો નથી. અને માત્ર ક્ષત્રિય સમાજની વાત હું દિનેશભાઈ નથી કરતો, કોઈ પણ સમાજમાં આજે એવો નેતા નથી કે જે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જઈને ગાંધીનગરમાં જઈને પોતાના સમાજના હક માટે વાત કરી શકે. પછી એ માત્ર ક્ષત્રિય સમાજ નહીં, હું કહીશ કે પાટીદાર સમાજના પણ કોઈ એવા આગેવાન નથી કે જે પાટીદાર સમાજના હક માટે જઈ અને ગાંધીનગરમાં સમાજને અન્યાય થતો હોય તો બોલી શકે. દલિત સમાજના પણ કોઈ આગેવાનો એવા નથી કે દલિત સમાજને અન્યાય થતો હોય તો ગાંધીનગરમાં જઈને બોલી શકે. બક્ષીપંચ સમાજમાં અનેક સમાજો આવે છે, એમાંથી પણ કોઈ સમાજ એવો નથી કે સમાજના નેતાઓ એવા નથી કે જે ભારતીય જનતા પાર્ટીમાં જઈ અને ક્યાંક પોતાના સમાજને અન્યાય થતો હોય તો બે શબ્દ ત્યાં જઈને બોલી શકે.
હમ થોડી કોંગ્રેસની વાત કરીએ. તમે કાર્યકારી પ્રમુખ છો.
બિલકુલ.
કોંગ્રેસમાંથી નેતાઓનું ભાજપમાં જવાનું જે પ્રવાહ ચાલુ છે એ ક્યાંય અટકતો નથી. એમાં ખાસ તો જ્યારે અર્જુનભાઈ ગયા અને સીજે ચાવડા ગયા ત્યારે લોકોને વધારે નવાઈ લાગી. શું કારણ છે?
સમગ્ર ગુજરાત રાજ્યમાં કોંગ્રેસ પક્ષના અનેક આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા, પરંતુ સાથે સાથે હકીકત એ પણ છે કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી એક નવું ફેક્ટર આવ્યું, ખૂબ મતોનું વિભાજન થયું અને આ મતોનું વિભાજન કોંગ્રેસ પક્ષને ખૂબ મોટું નુકસાન કરીને બેઠું. આ વખતે ઇન્ડિયા ગઠબંધનમાં આ બંને પક્ષો સાથે છે.
કોંગ્રેસ પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં બે હજાર સત્તરમાં દિનેશભાઈ અનેક આગેવાનો જોડાણા હતા. અહેમદ પટેલ સાહેબ જ્યારે રાજ્યસભાની ચૂંટણી લડતા હતા ત્યારે બાર જેટલા ધારાસભ્યોએ કોંગ્રેસ પક્ષનો સાથ છોડી અને ભારતીય જનતા પાર્ટીનો સાથ પકડ્યો હતો. બીજી વખત ચૂંટણી આવી ત્યારે આ બારમાંથી માત્ર બે જણા ચૂંટણી જીતી શક્યા હતા, દસનો પરાજય થયો હતો. જુનાગઢમાં આપ જુઓ, માણાવદર મત વિસ્તારમાં અત્યારે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા, એ કોની સામે ચૂંટણી જીત્યા હતા? તો જે ઉમેદવારની સામે ચૂંટણી જીત્યા હતા એ ઉમેદવાર પણ કોંગ્રેસ પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં ગયા હતા, ત્યારે એમની પણ શું હાલત છે એ પણ જોવું જોઈશે. એટલે મારો કહેવાનો મતલબ એવો છે કે કોઈ એક પક્ષમાંથી બીજા પક્ષમાં નેતાઓ જતા હોય છે, પરંતુ ચૂંટણી આવે ત્યારે આ પ્રક્રિયા અમે ખૂબ સ્વાભાવિક રીતે લેતા હોઈએ છીએ.
પણ બહુ લાઇટલી લેવાથી કોંગ્રેસને I think નુકસાન નથી થઈ રહ્યું, કારણ કે સ્વાભાવિકપણે લેવું એ જુદી વાત છે.
કોંગ્રેસને અનેક નુકસાનો થયા છે. મેં તમને કીધું કે સૌથી મોટું નુકસાન બે હજાર બાવીસની અંદર જે મતોનું વિભાજન થયું એ થયું છે, પરંતુ આ વખતે મતોનું વિભાજન અટક્યું છે. કોઈ બે નેતાઓ કોંગ્રેસ છોડે કે ચાર નેતાઓ કોંગ્રેસ છોડે અથવા તો કોઈ ચાર નેતાઓ ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં આવે, આ મેં તમને કીધું એક પ્રક્રિયા છે. કદાચ આંકડો વધારે ઓછો હોઈ શકે કે જવાવાળા વધારે હોય ને આવવાવાળા ઓછા હોય, પરંતુ જે વાત છે એ ગુજરાત રાજ્યની જનતાની વાત છે. ગુજરાત રાજ્યની જનતા આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં યુવાનો પેપર ફૂટતા હોય તો આંદોલન કરવા પડે, બાવીસ બાવીસ પરીક્ષાઓમાં પેપર ફૂટે વિદ્યાર્થીઓના. ગુજરાત રાજ્યમાં યુવાનોને બેરોજગારીનો જે પ્રશ્ન છે, કોન્ટ્રાક્ટ પદ્ધતિ હોય, આઉટસોર્સિંગ હોય, આવા અનેક મુદ્દાઓ છે, એની સામે ફિક્સ સ્કેલની સામે ગુજરાત રાજ્યના યુવાનો લડતા હોય. એટલે આ લોકોના મુદ્દા અગત્યના છે. પાંચ નેતાઓ આવે કે જાય એ નેતાઓની ચિંતા કરવી મારા જીવ મતલબમાં જાહેર જીવનમાં હું એને અગત્યનું માનતો નથી.
તમે લોકોના મુદ્દા માટે લડો છો, તમે અહીંયા મહેનત કરો છો, પણ ઉપર લેવલે જે નાની એવી ભૂલ છે, કારણ કે લોકમાનસને સમજવું પડશે. રામ મંદિરમાં જવાની વાત આવી, આમંત્રણ મળ્યું, તો કોંગ્રેસ તરફથી એનો અસ્વીકાર થયો, જેની બહુ મોટી અસર લોકમાનસ ઉપર પડતી હોય છે. આ બહુ આ રિયાલિટી છે. તમે કઈ રીતે જુઓ છો? તમે અહીંયા મહેનત કરો છો, ઉપર નિર્ણય જુદા પ્રકારના લેવાય છે.
દિનેશભાઈ, હિન્દુ ધર્મમાં ચાર વેદ છે. આ ચાર વેદની વાત કરવા માટે ચાર શંકરાચાર્યની વ્યવસ્થા છે. આ ચાર શંકરાચાર્યજી દેશના એવું કહે કે રામ મંદિરનું જે પ્રાણ પ્રતિષ્ઠા છે એ અયોગ્ય સમયે છે, મુહૂર્ત પ્રમાણે નથી, એમાં ન જોવું જોઈએ. હવે નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીની આ સરકાર શા માટે આ શંકરાચાર્યજીની વાત માનતી નથી અને હિન્દુ ધર્મના સૌથી મોટા ગુરુઓ છે એમનું અપમાન કરવાનું કામ તો એમણે પોતે કર્યું છે. ભારતીય જનતા પાર્ટી માટે જે ધર્મ છે એ સત્તાનું પ્રતીક છે. ભારતીય જનતા પાર્ટી ધર્મની વાત સત્તા માટે કરે છે અને કોંગ્રેસ પક્ષ ધર્મની વાત સત્તા માટે કરતો નથી. ધર્મ એ એક લાગણી છે અને ક્યાંક એનું નુકસાન પણ કોંગ્રેસ પક્ષને થતું હોય તો એ નુકસાન કોંગ્રેસ પક્ષ સહન કરે છે.
તમારા રાજકારણની સફર થોડી સમજવી છે. ઇન્દ્રવિજયસિંહ ગોહિલ કોણ છે?
હું દિનેશભાઈ ભાવનગર જિલ્લાનો વતની છું. ઓગણીસો છન્નુંમાં બારમું ધોરણ પાસ કરીને અમદાવાદમાં કોલેજના અભ્યાસ માટે આવ્યો હતો. ખૂબ અજાણ્યું શહેર હતું, કોઈ પરિવારના સભ્યો પણ અહીંયા હતા નહીં. હું અને મારા મોટા બ્રધર અહીંયા અભ્યાસ માટે આવ્યા. નવ ગુજરાત કોલેજમાં ગ્રેજ્યુએશનની ડિગ્રી પ્રાપ્ત કરી, ત્યારબાદ એમકોમ કર્યું. યુનિવર્સિટીમાં હોસ્ટેલમાં જીએસ બન્યા, સેનેટની ચૂંટણી લડ્યા, સેનેટ મેમ્બર બન્યા અને એનએસયુઆઈની સાથે જોડાણા. હોસ્ટેલમાં રહેતા હતા અને બે હજાર ત્રણમાં ગુજરાત પ્રદેશ એનએસયુઆઈની જવાબદારી મળી. ત્યારબાદ યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે પણ કામ કર્યું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં મહામંત્રી તરીકે પણ વર્ષો સુધી કામ કર્યું છે અને અત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળું છું. અને એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના માધ્યમથી જ્યારે રાજકારણની શરૂઆત કરી છે, એક વિદ્યાર્થી આગેવાન તરીકે જ્યારે રાજકારણની શરૂઆત કરી છે, ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ સાથે જોડાવાનો એક ખૂબ મોટો અવસર મને મળ્યો છે અને ખૂબ સારી એવી ટીમ તૈયાર થઈ છે. અને સમગ્ર રાજ્યમાં હું આપને કહું કે ભારતીય જનતા પાર્ટીનું શાસન રાજ્યની અંદર છેલ્લા અનેક વર્ષોથી છે, પરંતુ છેલ્લા વીસ વર્ષોમાં તમે જોયું હશે કે ગુજરાત યુનિવર્સિટી હોય કે રાજ્યની કોઈ પણ યુનિવર્સિટી હોય, પછી વડોદરાની એમએસ યુનિવર્સિટી હોય, ભાવનગરની મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી હોય, સુરતની વીર નર્મદ યુનિવર્સિટી હોય, કોઈ પણ યુનિવર્સિટીમાં ક્યારેય એબીવીપીને અમે જીતવા દીધું નથી. હંમેશા એનએસયુઆઈનો ભવ્ય વિજય થાય છે અને આ જ કારણ છે કે વિદ્યાર્થીઓનો અમારામાં વિશ્વાસ છે એ સાબિત થાય છે.
તમે ભવ્ય વિજયની વાત કરી છે, મને એક ઇન્ટરેસ્ટિંગ બનાવ યાદ આવે છે. rupala ને પરેશ ધાનાણીએ વર્ષો પહેલાં હરાવેલા બે હજાર બેમાં, બરાબર ને?
હમ બરાબર.
એમની સામે હવે બંને અત્યારે ચૂંટણી લડી રહ્યા છે, પણ ધાનાણીને તમે એક વખત હરાવેલા, એના વિશે વાત કરો, શું હતું?
ના, એ બે હજાર નવમાં જ્યારે રાહુલ ગાંધીજી યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના પ્રભારી હતા ત્યારે સંગઠનમાં કોઈ પણ પદ કોઈની ભલામણથી કોઈને ન મળે એટલા માટે સંગઠનમાં એક આંતરિક ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરી હતી. એમાં પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે પંજાબ અને ગુજરાત આ બે રાજ્યમાં યુથ કોંગ્રેસની ચૂંટણી થઈ હતી. એકસો બાસી વિધાનસભામાંથી સોળ સોળ જણાની કમિટી ચૂંટાઈને આવે અને આ કમિટી ચૂંટાયા પછી કમિટીમાં લગભગ અઢી હજાર જેટલા યુવાનો ચૂંટાઈને આવ્યા. એ નક્કી કરે કે ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસનો પ્રમુખ કોણ હશે, ગુજરાત યુથ યુથ કોંગ્રેસનો ઉપાધ્યક્ષ કોણ હશે, મહામંત્રી કોણ હશે. આ માટે એક ચૂંટણીનું આયોજન કરેલું. હું પરેશભાઈ બંને એ ચૂંટણીમાં ભાગ લીધેલો અને મને વધારે મત મળવાથી એ ચૂંટણીમાં હું પ્રમુખ બનેલો, એ ઉપપ્રમુખ બનેલા. અને ત્યારબાદ અમે બંને સાથે મળીને સમગ્ર ગુજરાત રાજ્યમાં સત્તરસો ને પચીસ કિલોમીટરની ભિલાડથી લઈને ભાવનગર સુધીની પદયાત્રા કરેલી અને સમગ્ર ગુજરાત રાજ્યના યુવાનોને યુવા જાગરણ યાત્રાના માધ્યમથી જાગૃત કરવાનું કામ કર્યું હતું. આ યાત્રા પદયાત્રા અમારી લગભગ ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભા મત વિસ્તારમાંથી પસાર થઈ હતી. એટલે આજે ચૂંટણી હતી એ એક પ્રક્રિયાનો ભાગ હતી, પરંતુ એ આંતરિક લોકશાહીના ભાગરૂપે યોજાયેલી ચૂંટણીમાં અમે એ વખતે સાચી વાત છે કે સામે સામે લડેલા, પરંતુ બીજા જ દિવસથી સાથે મળીને ખૂબ સારું કામ ગુજરાત રાજ્યમાં કરેલું.
તમારી જે રાજકીય યાત્રા છે ને એને તમે ક્યાં લઈ જવા માંગો છો? તમારો રથ વિધાનસભા સુધી લઈ જવો છે, લોકસભા સુધી લઈ જવો છે? શું એટલે શું ઈચ્છાઓ શું છે અંદરની?
બિલકુલ બિલ કહું આપને, બિલકુલ લોકસભા સુધી કે વિધાનસભા સુધી રથ લઈ જવાની ક્યારેય માનસિકતા રાખી નથી. મારી માનસિકતા મેં આપને હમણાં કીધું એમાંથી જો આપને સમજાવું કે સમગ્ર ગુજરાત રાજ્યમાં છેલ્લા વીસ વર્ષમાં તમામ યુનિવર્સિટીમાં એનએસયુઆઈનો અમે વિજય કરાવરાયો. મારી રાજકીય ઉદ્દેશ માત્ર ને માત્ર એટલો છે કે ગુજરાત રાજ્યમાં અનેક યુવાનો એવા તૈયાર થાય કે જે કોઈ પણ સત્તા કે શાસન હોય તેની સામે ડર્યા વગર, લડ્યા વગર પ્રજાના હક માટે, યુવાનોના હક માટે, ખેડૂતોના હક માટે અવાજ ઉઠાવી શકે અને ગુજરાત રાજ્યનો યુવાન માઇક આંગલો ન બને, પરંતુ એનામાં એક લીડરશીપ ક્વોલિટી આવે. કોઈ પણ સમાજમાંથી આવતો એ યુવાન હોય, પરંતુ પોતાના સમાજ માટે, પોતાના વિસ્તાર માટે જ્યારે હક અને અધિકાર માટે લડવાનું હોય તો એ લડવા માટે આગળ આવે. હું આપને જણાવું કે અમારા એનએસયુઆઈના વર્ષોથી સાથે તૈયાર થયેલા અનેક કાર્યકરો આજે રાજકીય ફિલ્ડમાં નથી. કોઈ ડૉક્ટર હોય, કોઈ પ્રોફેસર હોય, પણ ત્યાં બેઠો બેઠો પણ એનામાં એક નેતૃત્વનો ગુણ હોય, એક લીડરશીપ કરવાનો ગુણ હોય, તો ત્યાં બેઠો બેઠો પણ એ સમાજના ન્યાય માટે કે સમાજના હિત માટે કોઈ ભૂમિકા ભજવી શકશે.
તમે અવાજ કરો તો કેટલા યુવાનો ભેગા થઈ શકે?
ના, હું આવો કોઈ દાવો કરતો નથી, પરંતુ જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે સરકારની સામે લડવા માટે અમે કોઈ પણ આહવાન કર્યું હોય, યુવાનો હંમેશા અમારી સાથે હોય છે અને આવનારા દિવસોમાં પણ અમારી આ ફોજ ખૂબ મોટી બનશે અને આ સરકાર માટે એક પડકારરૂપ ભૂમિકા ભજવી શકાય એવા યુવાનો હજી વધુમાં વધુ તૈયાર કરવા અમે માગીએ છીએ. અમે એવો પણ દાવો નથી કરતા કે અમારું કામ પૂરું થઈ ગયું છે અને અમે ખૂબ સારી ટીમ તૈયાર કરી લીધી છે, કારણ કે આ એક સતત ચાલતી પ્રક્રિયા છે. આ સતત ચાલતી પ્રક્રિયામાં સતત ઉમેરો કરવાનો હોય છે, સતત નવી લીડરશીપ તૈયાર કરવાની હોય છે, એટલે સતત આ દિશામાં અમે આગળ વધતા રહીએ છીએ.
એજ્યુકેશન ફિલ્ડમાં અત્યારે શું કરી રહ્યા છો તમે?
હું આપણે મારી કોલેજ છે એનએમ ઝાલા કોમર્સ કોલેજ, અને સાથે સાથે મેં પોતે અભ્યાસની બાબતમાં જણાવું તો બીકોમ, એમકોમ, એલએલબી અને પીએચડીની ડિગ્રી સુધીનો અભ્યાસ કર્યો છે અને આ શૈક્ષણિક એક બે સ્કૂલ અને એક બે કોલેજ સાથે હું જોડાયેલો છું અને એજ્યુકેશન લાઇન સાથે જ હું વર્ષોથી કામ કરું છું.
ભાજપમાં ક્યારે જોડાવાના?
બિલકુલ નહીં.
Thank you Bapu, thank you very much. મિત્રો, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ ને પહેલી વાર મળ્યો છે, પહેલો ઇન્ટરવ્યૂ મેં એમનો કર્યો છે. એક જુદા મુકામે પાછો મળીશ અને એ વખતે એ પ્રકારની પરિસ્થિતિને લઈને કેટલીક વાતો કરીશું. આપણી યુટ્યુબ ચેનલમાં મને જોતા હોય તો તમે લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો. ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો તમે મને ફોલો કરશો. બાબુ, તમે મારી ચેનલ જુઓ છો?
બિલકુલ જોઉં છું. આપના અનેક ઇન્ટરવ્યૂ વિશેષ વિથ દિનેશમાં જે ગુજરાત રાજ્યની અંદર જે કલાકારો જેને કોઈ પ્લેટફોર્મ ન મળતું હોય એવા અંતરિયાળ ગામડામાં કોઈની પાસે સારું ટેલેન્ટ હોય તો એ ટેલેન્ટને આપ માત્ર આપના માધ્યમથી ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશમાં ફેલાવવાનો પ્રયત્ન કરો છો. એટલા માટે એક સંસ્કૃતિના વારસદાર તરીકે કે સંસ્કૃતિના હિતેચ્છુ તરીકે પણ હું આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Thank you Babu, thank you very much.